નમસ્કાર, જય સદારામ બાપા. મિત્રો, હું છું પ્રકાશ ઠાકોર. ઠાકોર સમાજ વિદ્યા સંકુલના લાભાર્થી લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો, તેની કૂપનની કિંમત છે માત્ર 249 રૂપિયા. તો મિત્રો, તમે પણ આ 249 રૂપિયાની કૂપન ખરીદીને શૈક્ષણિક ક્ષેત્રમાં સહભાગી બનો, જેનો ડ્રો થવાનો છે 31/12/2024ના રોજ. 249 રૂપિયાની કૂપન ખરીદો અને જીતો લાખોના ઇનામ. 1થી 3 નંબરને સ્કોર્પિયો ગાડી અથવા થાર ગાડી પેટે 11 લાખ રૂપિયા રોકડા આપવાના છે. 10 મેસી ટ્રેક્ટર, 5 ઇકો ગાડી, 3 બુલેટ, 9 રાઇડર બાઇક, 10 એક્ટિવા, 20 હીરો બાઇક, 20 TVS bike અને 21 એક્ટિવા, એમ ટોટલ 101 ઇનામ રાખવામાં આવેલા છે. આમાંનું કોઈ પણ ઇનામ જો તમને નહીં લાગે તો તમારા પૈસા.